દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે સાડા દસ થયા છે હજી અને હાલ્યા જ આવી એકલા. ગાવું નથી, કાંઈ નથી, ફોટી લઈને એમને એમ જાવી છે, કારણ કે ગાવું મેહુલભાઈ ભેગી તગડી મૂકી અને પછી ચિત્તલ ગયા આપણે. ચિત્તલ આપણે વડા. મિત્રો, આપણે કાર્ડ કઢવા ગયા હતા, કારણ કે આ જીઓનું કાર્ડ છે, આપણી પાસે છે નહીં, અને આપણે જવું તો વોડાફોનમાં ફ્રી આવે છે ને, એટલે આમાં આપણે ફોરજી જ ફોન છે, ફાઇવજી નથી, એટલે નકર તો આપણે આ રહેવા દેવી જીઓનું, એટલે વોડાફોનનું કરાવી નાખું. પછી એવું લાગશે તો કાર્ડ બીજું કઢી લેવું જીઓનું, ફાઇવજી લેવું ને ફોન ત્યારે, અત્યારે નહીં, મની ભેગી થાય ને પછી લેવું ફાઇવજી, ત્યાં સિવાય નથી લેવું. આ તો હાલે એમ છે અત્યારે, તો લેવો જ જોઈએ હમણાં ટૂંક સમયમાં. તો ચલો આપણે હાલ્યા જ આવી, મેહુલભાઈ ભેગી ગાવું છે, રેડી માર્ગે છે, ગાડી આવે બેસી જવી, નકા હાલ્યા જ આવી. બહુ આગી નથી, થોડીક વરી ગયું. તો ચલો આપણે ગામમાં પહોંચી ગયા, જોઈ લ્યો. જો જાય મેહુલભાઈ મોર, અને અહીંયા ખાતા હતા રાડા મકાઈના. મકાઈ નાખી જ બહુ જાજી. કાલ વિશાલ ને શૈલોભાઈ ને મુનાભાઈ બધાય ખવડાવતા હતા, આજે બે ખવડાવે શૈલોભાઈ ને મુનાભાઈ બે, અને હું ને મેહુલભાઈ બે જાવી છે મોર ઉપર, અને પાછળ વિશાલ આવે છે એની ગાવું લઈને. એટલે આ બધાય છે બી બે જણા રહે, શૈલોભાઈ ને મુનાભાઈ બે, હું ને મેહુલભાઈ જાવી ઉપર અને વાહે વિશાલ આવેલો હશે, ત્રણ જાવું. તો ચલો કન્ટિન્યુ રહેજો. મિત્રો, મેહુલભાઈ કે મારે જવું છે કે પાલો ભરવા, તો અત્યારે વયો ગયો કે તું આવ શેઢે ઊભો હતો કે મોર બી આકલ રાખ, અને કે હું પાલો ભરવા જાઉં છું. તો જાઓ, બીજું હું આપણે ના થોડી પડાય મેહુલભાઈને. અને ખડ કેવું છે જોઈ લ્યો, આ માર્ગે સારું ખડ છે, હમણાં કોઈ આવ્યું નથી, આવ્યું તો પણ સાયરા નહોતા. તો ચલો આપણે સાટતા જઈએ, પોળા જાય ને ધીમે ધીમે તો રખડી રહે ઢોર. જોઈ લ્યો ખડ સારું છે, આ બધી મોઢામાં ઉપર ચડી જાય ને મોઢા મારે ને રખડી રહે, મોઢા મારે એટલે અહીંથી નહીં મોઢું આમ બે જાય, એવું ખડ મોટું સારું છે એમ. તો ચલો આપણે જઈએ પડતરમાં, પાછળ વિશાલે આવે છે, આપણે એક નથી એટલે એ નોખા હાકલ રાખે, આપણે નોખા રાખી, આપણા મેહુલભાઈને બેના. તો ચલો આપણે જાવી પડતરમાં, પછી ધીમે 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 હાલ્યા જાય, બહુ એક હારે નથી જવું. પછી આ ખડ અહીંયા રહી જાય એ ન હાલે ને, ખડ બધું અહીંયા રહી જાય એ ન ચાલે, એટલે કીધું આગળ રાખતા જાવી પછી જાવી. તો ચલો કન્ટિન્યુ રહીજો, પડતરમાં જઈને તમને બતાવશું ખડ.
જોઈ લો મિત્રો, ગાવું હમાય માર્ગમાં? ના ના, કારણ કે અને અરે વિશાલભાઈ આવી ગયા, હવે થઈ ગયા. હાર્યો હાર ભેગા મૂકી દીધા. મેહુલભાઈ ગયા એટલે ભેગા છૂટા મૂકી દીધા. હારે થઈ ગયા વિશાલભાઈ, જોઈ લો. એ ઓલા પણ ઊભા છે ઝાપા પાસે. એક ઝાપો અહીંયા છે, ત્યાંથી તગડીને અહીંયા ઊભા રહે. આપણે મોરે આગળ રાખતા રાખતા હાલ્યા જ આવી. ખડ સારું આવતું આવે, સારું જ આવે ને. તે દિવસે આપણે હતા એટલે કંઈ કીધું હતું મેહુલભાઈને કે આપણે બે જવું ઉપર. એકલો આવું ને તો પછી હાઈને અહીંયા આઈને પડી જાય, બહુ પલ્લો ન થાય. અને ઓલો પલ્લો થાય ને તો મજા આવે થોડીક, મેહુલભાઈ હારે હોય ને તો. એટલે હું ને મેહુલભાઈ બે આવતા હતા, ત્યાં તો વિશાલભાઈ આવ્યા. કાંઈ વાંધો નહીં. તો ચલો આપણે આગળ રાખતા રાખતા પડતરમાં જાવી. પડતરમાં પોળે તો ઠીક છે, નકર ઢોરીમાં જાવ. બીજું હું, પડતરમાં પોળે જાય ઢોરીમાં નથી જવું. ન પોળે ને તો ઢોરીમાં જાવ, નકર નહીં જવું. તો ચલો કં તો મિત્રો આપણે આવી ગયા, જોઈ લો પડતરમાં. આપણે સાંયે ઊભા છે બાવળ્યા. અને જરસાને તો કામ કયું કરવાનું કહું, પાણીમાં આવતા હોય તો એટલામાં પાણી ભર્યું છે ને તો એ પાણીમાં ઊભા છે. અને વિશાલભાઈ જો આમ ઊભા ભર્યા આયાના જરસા અહીંયા રહ્યા. ખડ સારું છે, એવું પોળે ને કલાક દોઢ કલાક પછી ઓલા પડતરમાં જાય. બે પડતરિયા છે, બેમાં સારશું તો હાઈન પડી જાય, રોંઢો પડી જાય ઘણું ઘણું. આપણે ત્રણ વાગી જાય ને તોય ઘણું આપણે. પછી હાલ્યા જાય ઘર સાઈડ, બીજું હું. તો ચલો કન્ટિન્યુ રહેજો. હજી ઓલું પડતર તમને. તો મિત્રો હવે પ્લાન ફેલ ગયો આપણો ઓલા પડતરમાં જવાનો. પડતર અહીંથી આમું જ છે, ઓલો બાવળ વટીને જ છે, પણ એ કે ત્યાં નથી જવું, ઢોરીમાં જવું છે. એક કિલોમીટર આઘું આઘું જવું સારું. ઢોરીમાં આયા નથી જવું પડતરમાં, કારણ કે ત્યાં છે ને બે જણા, વિપુલભાઈ ને હર્ષદભાઈ બે ત્યાં છે આ પડતરમાં. ને હવે અમે જાવી બે ઢોરીએ ઠીઠ. તો ચલો ત્યાં ખડ બતાવું છું તમને, જાવી હમણાં જાવી, ઘડીક વાર અહીંયા આગળ રાખવી પછી જાવી ત્યાં. તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હું તમને બતાવીશ ઢોરી કેવું છે કેવું નહીં. આપણે ક્યારે લગભગ બેથી ત્રણ જ વાર ગયા ગયા છે ત્યાં બ્લોગ ઉતાર્યા હતા, તો એ આજકાલ બતાવી. ચલો મિત્રો આમ જો ઢોરીના માર્ગે સડી ગયા. ખડ સારું છે એટલામાં, મોર ને પોળી છે ને આપણે મોર મોર હાલ્યા જ હવે. અહીંયા સારું જ છે, પણ હાકડીમાં નહીં પડે ગાવું, કારણ કે હાકડી એવી છે ને પાણી પાણી તો નથી, પાણા બહુ છે એટલે. તો ચલો આપણે હાલ્યા જઈએ મોર પર, ઠેઠ ઢોરીએ જઈને હાકલ રાખશું. અહીંયા નથી રાખવા હમણાં કોઈ નહીં. એવું એવું ખડ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. ન્યાય કેવું હશે કોમેન્ટ કરજો, જોવી પછી ખબર પડે આપણને. તો મિત્રો કાંઈ હોય ને બગર આમાં ધરાય એવું ખડ છે. ખડ નહીં, બોવડી બધી એવી છે હાવ હાજી. પણ એક પ્રોબ્લેમ છે, કારણ કે છે ને પાણી હેલું આવે ઠેઠ ઉપરથી, ઠેઠ ઢોરીમાંથી હેલું આવે ઠેઠ લગી. મારે બ્લોગ ઉતાર્યો ત્યાં નહોતું, અહીંયા છે.
તો મિત્રો અહીંયા પૂગી ગયા ઢોરીએ, ત્રણ ચાર ચાર મિનિટમાં પૂગી ગયા. અને ઢોરિયા તમને બતાવું, ગજબનું છે હો, બાકી કંઈ ઘટે નહીં એવું ખડ છે, જોઈ લો તમે. આ બધું ખડ જ છે હો. આમ કેમેરો છે ને મારો બગડી ગયો છે એટલે ખડ કંઈ ઘટે નહીં એવું છે. હમણાં કોઈ આવ્યું જ નથી અહીંયા, જોઈ લો. અને ગાવું પડે તો થાય હો, ન પડે તો શું કરવું? અને પોળશે જ, ઘેરો ગાવું છે ને એટલે પોળશે, ખડ સારું છે ને એટલે. હવે એકાદી બે રીલ્સ ઉતાર નાખી, પછી વ્લોગ કન્ટિન્યુ કરશું આપણે. તો ચલો, હજી આમ ઉપર સારું છે, જોઈ લો. આપણે ઓલા બાવળે બેહવી, વિશાલ અહીંયા બેસી છે વાહે બાવળે, બાવળે જ બેહવાનું, પ્રત્યેક વાર પેક છે. તો ચલો કન્ટિન્યુ રીલ્સ બે ત્રણ ઉતારી નાખે, પછી મૂકી દઈએ, ખબર પડે ને ગામને કે આ બે ગયા ને આમ. તો ચલો મિત્રો, આપણે હવે માંડવી શેકવાનું કામકાજ શરૂ કરી દીધું છે. આ નવરા બેઠા હતા તો વિશાલ કે હાલને આપણે કાંક કરવી, માંડવી તો શેકવી. એટલી માંડવી લઈ આવ્યા, ધૂળ બહુ છે એટલે દેખાતી નથી માંડવી, તોડી નાખવી, ઢગલો કરી દેવી તોડીને. એ લેવા ગયો છે હાંઠિયું, હાંઠિયું લઈને આવે ને પછી આ માંડવી તોડી તોડીને નાખી દેવી. હું તોડું છું ને લેવા ગયો તો એ જ્યાં બાકસ મૂકીને ગયો છે, બાકસ એ લેતા આવ્યા, એ લેતા આવ્યા, હું નહીં. <laughs> આપણે ક્યાં બીડી પીવી. તો ચલો તો ચલો મિત્રો, માંડવી બાંડવી તોડીને આપણે અહીંયા ઢોર તગડવા પાછા મારવા આવ્યા. અને ઓલા ભાઈ જો જગવે ધુવાડા નીકળે ત્યાં નહીં દેખાતા હોય, પણ હમણાં તમને ત્યાં જઈને પાછું બતાવું, ટાઈમલેસ કરું. તો ચલો કન્ટિન્યુ રહેજો. અને ખડ તો જોવો એની માંદે કાંઈ ઘટે નહીં, ત્રણ કલાક ગાવું સરે ને એટલે ગાવું હા લઈ જાય એવું ખડ છે. અને બેઠા બેઠા સારવાની, ખાધા રાખવાની માંડવી. તો ચલો કન્ટિન્યુ રહેજો. જોઈ લો મિત્રો, ખાઈ લીધી એટલી માંડવી. કેવડું ખડું છે અહીંથી નહીં લગીને. આ ફોફા પડ્યા, આ મારા ના વિશાલના, એ તો ખાઈને વયો ગયો મોર. હવે આપણે ઊભા થયા ને આપણે હવે જાવી મોર પાણી બાણી પીને. જોઈ લો હજી આ હળગે છે, ધુવાડા નીકળે. મિત્રો હવે ગાઉનો ફૂલ ટાઈમ થઈ ગયો છે બહાર નીકળવાનો, ઢોરે હેઠો ઉતરવાનો. પણ આપણે હવે અહીંયા બેહવી, ઓલા પણ બહુ બેઠા, હવે અહીંયા બેહવી આ ઝાડવાએ. ગાઉને અહીંથી પાછી મારવી, આવે તો, ન આવે ને તો બેસીશું અહીંયા, આવે તો મારવી જોઈએ. પણ ચલો અહીંયા બેહવી ને પછી દસ પંદર મિનિટ પોળવા દેવી, પછી જ આવી આમ. તો ચલો કન્ટિન્યુ રહેજો. પછી હવે વહી જવું છે, હેઠું ઉતરી જવું છે. વિપુલભાઈની તો હાલતા થઈ ગયા છે અત્યારે. પછી બકરાનો ગોવાળ, ઓલો ગાઉનો ગોવાળ વાહી લાગીને જાય છે, લંગડા ફંગડા. અરે તમારે ઘરે જ રહેવાય. અમારા આજાભાઈ જોઈ લે વાહડો લઈને.